છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સટુન ગામે ગણપત ભુવાના ઘરે વિજ્ઞાન જાથાની રેડ. ગણપતને કદવાલ પોલીસને સોંપ્યો. શું છે મામલો, જુઓ અવર જાંબુઘોડા youtube ચેનલ ઉપર.
હું અહીંયા ગણપતભાઈ ભુવા પાસે જોડા ગઈ હતી તો મારા પગ બતાવ્યો, એને કીધું કે તમને હું માલિશ કરી દઉં. એટલે મેં કીધું મારા પગમાં ઓપરેશન આવે એમ, તો કે હોય કે હજારો માણસોને મેં કે હાજા કર્યા કરીને ઓપરેશન કે નહીં કરવું પડે. અને મને તેલનું ગૂંઠણથી ઉપર સુધી સાથળ સુધી કપડાં ઊંચા કરીને મને માલિશ કરી દીધી.
પછી
અને પછી એટલે ચોખાની ચપટી દીધી.
તમને બાધાનું કે કંઈ પૈસાની માંગણી કરી?
હા, પૈસાનું કીધું એ કે તમને સારું થઈ જાય ને ઓપરેશન કરવું નહીં પડે, સારું થઈ જાય ને પછી પાછા આવજો, એટલે વિધિ કરવી પડશે. ચાર પાંચ હજાર રૂપિયા કીધા વિધિમાં, એટલો ખર્ચો આવશે.
શું નામ તમારું?
મારું નામ ભાનુ.
બોલો.
ઓકે.
શું નામ તમારું?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા.
ગામ?
ગામ સટુન.
હું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ.
પેલી બોલપેન આલો છો, શું છે?
બોલપેન જો ભાઈ, આ ગુરુદેવની આખી કે કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ તો સરસ વાત. સદગુરુને મારો આદેશ આ.
એની માટે તમે કેટલા રૂપિયા લેતા હતા?
ના, મેં મેં તો ના પાડી.
આ દોરો આપવાનું શું કારણ?
દોરો,
બ્લેક દોરો
કયો?
તારો દોરો બાંધો છો તમે?
એનું રીઝન શું છે?
એ કારો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધું.
કોઈ પરમિશન ખરી આના માટે તમે કરો છો એના માટે?
ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
પરમિશન કોઈ જગા પરથી લીધેલી ખરી છે?
ભાઈ એમ કીધું વિધિ કરવાના પાંચ હજાર થયા ભાઈ, કામ થઈ જાય ને પછી
કામ થઈ જાય. પાંચ બોલો, પાંચ હજાર રૂપિયા કીધા.
ના ના, ના, એ તો પોતાની
પાંચ હજાર બોલ્યા છો? તમે જે બોલ્યા છો તમે કયો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનો.
કેટલો ખર્ચો થાય?
એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી તમારે લાવવાનો. એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
કેટલો ખર્ચો થાય?
ના, એ તો હજાર નો થાય, પાંચસો નો થાય, એ પ્રસાદી તમારે લાવવાની.
પ્રસાદીમાં શું લાવવું પડે?
પ્રસાદીમાં એક ખાલી સફરસંદ લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો સળીફળ લાવવાનું થાય એ કીધું, કોઈક મીઠાઈ લાવવાની થાય.
આ ગામ હવે આ ગામના લોકો તમને બળવા તરીકે ઓળખે છે, એ વાત સાચી છે?
ના, મને બળવા તરીકે નહીં કે કોઈ, પણ મને મને શું કહે છે, પેલો કબીર સાહેબના અમે ભગત એટલે સાહેબ તરીકે મને કે.
બોલો. તમે આ ગામના લોકો સાહેબ કે?
હા, બસ, કબીર સાહેબના અમે ભગત એટલે
જે તમે કામગીરી કરો છો ખોટી રીતના કરો છો, કેવું છે?
અરે બંધ કરી દેવાનું આજથી આ કામ.
તમને લાગે છે હું ખોટું કરું છું એવું?
કોને?
તમને એવું લાગે?
મને એ લાગે જ, પણ લોકો છે ને, લોકો દોડીને આવે છે. મેં આ આ સત્ય, મેં કબીર સાહેબનો ભગત, મારે ખરેખર ના કરવું જોઈએ.
તમારા કબીર સાહેબને આ વસ્તુ કીધી હતી?
ના, આ તમે આવી જા, મારા સદગુરુ આવી જા, તમે આવ્યા એટલે મને બંધ કરાવો ને, આ ઘણું ઉત્તમ મને થયું. આ
બોલો.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા વીસ વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીર પંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિનઅધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. એક હજારથી પચીસ હજારની ફી વસૂલતા હતા, પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ બારસો ને પાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. અમે અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.